આવતીકાલે જ્યારે પશુપાલકોની જે માગણી હતી એ માગણી સંતોષવાની જગ્યાએ જે ભાવફેરની માગણી લઈને નીકળ્યા હતા પશુપાલકોએ માગણી પૂરી કરવાની જગ્યાએ જે પશુપાલકો પર ખોટા કેસ કરવામાં આવ્યા છે પશુપાલકો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો જેના કારણે પશુપાલકોની મૂળભૂત માગણીઓ છે એ તો પડતર છે પણ નવી માંગણીઓ ન છૂટકે પશુપાલકોએ આંદોલનકારી લોકોએ એમાં ઉમેરવી પડી છે ક્યાંક ને ક્યાંક પશુપાલકોનો અવાજ દબાવવા માટે પોલીસને આગળ કરી સાબર ડેરીનો ભ્રષ્ટાચાર દબાવવા માટે પોલીસને આગળ કરવામાં આવી ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓના ઈશારે ક્યાંક ને ક્યાંક પોલીસે નિર્દોષ પશુપાલકો પર ખોટા કેસ કર્યા ગંભીર ગુનામાં પશુ પશુપાલકોને ફસાવવામાં આવ્યા ગઈકાલે પશુપાલકોને જમાનત તો મળી છે પરંતુ આ કેસમાં એફઆઈઆર રદ થાય આ માંગણી સહિતની જે ભાવફેરની વાત લઈને પશુપાલકો નીકળ્યા હતા જે પીડિત પરિવાર છે એને સહાયની વાત હતી જે અમારા માન્ય મહામંત્રી સાગરભાઈએ વાત કરી એ મુજબ પાંચે પાંચ માંગણી છે જે પશુપાલકોના જે પરસેવાના કમાણીના પૈસા છે એ સાબર ડેરી કેવી રીતે વ્યય કરી રહી છે કેવી રીતે ખોટી જગ્યાએ વાપરી રહી છે ઓનલાઈન એના આખે ડેટા ચડાવવામાં આવે ક્યાંક ને ક્યાંક થર્ડ પાર્ટી ઓડિટ આ તમામ જે માગણીઓ છે આ માગણીઓ લઈ અને પશુપાલકો જ્યારે મેદાનમાં આવ્યા છે ત્યારે પશુપાલકોનો અવાજ દબાવવાના પ્રયત્ન સાબર ડેરી ભારતીય જનતા પાર્ટીએ પોલીસને આગળ કરી પશુપાલકનો અવાજ દબાવવાના પ્રયત્ન કર્યા છે ત્યારે આમ આદમી પાર્ટીએ પશુપાલકો અને ખેડૂતોની સાથે રહી અને આ આંદોલનને આગળ લઈ જઈ એક પશુપાલકને ન્યાય મળે પશુપાલકોની માગણી સંતોષાય એના માટે થઈ એક વિપક્ષ તરીકે જે મહત્વની ભૂમિકા છે એ ભૂમિકા અદા કરવા માટે આજે આમ આદમી પાર્ટી મેદાનમાં આવી છે ક્યાંકને ક્યાંક પશુપાલકોની માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી આમ આદમી પાર્ટી આ તમામ માંગણીઓને લઈને લડશે પણ આવનાર સમયમાં માત્ર સાબર ડેરી નહીં સૌરાષ્ટ્રની અંદર પણ જે જે ડેરીઓની અંદર કૌભાંડો થાય છે જે ડેરીની અંદર પરસેવાના કમાણીના પશુપાલકોના પૈસા બારોબાર ચાવ થઈ જાય છે બારોબાર કેમિકલ યુક્ત દૂધ પધરાવી ઓરિજિનલ દૂધનો બારોબાર વેપાર થાય છે કેક ને ક્યાંક પાણીના ટેન્કર ભરીને ઓરિજિનલ દૂધનો બારોબાર વેપાર કરવામાં આવે છે આ તમામ ઘટનાઓ ડેરી સંચાલકો દ્વારા આ તમામ પ્રકારના કૃત્ય કરવામાં આવે છે ત્યારે તમામ જિલ્લાઓની અંદર અહીંયાથી જે આગ લાગી છે એ આખા ગુજરાતમાં પ્રસરશે પ્રસરી જશે અમે અપેક્ષા રાખીએ છીએ કે સાબર ડેરીના પશુપાલકો જે ખરેખર આંદોલનનો રસ્તો અપનાવ્યો છે ત્યારે સરકારે મધ્યસ્થ મધ્યસ્થી કરવી જોઈએ સરકાર દ્વારા મધ્યસ્થી કરી અને આ સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ પશુપાલકોના જે માંગણીઓ હતી એને પૂરી કરવી જોઈએ પરંતુ સરકારે પશુપાલકોની પડખે ઊભા રહેવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક સાબર ડેરીના સંચાલકોની પડખે સરકાર ઊભી છે ક્યાંક ને ક્યાંક આવતીકાલના કાર્યક્રમને નિષ્ફળ બનાવવાના પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવે છે સરકારના ઈશારે અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે આજે ખરેખર સાબર ડેરીમાં જે પશુપાલકો દૂધ ભરે છે આ પશુપાલકોની અપેક્ષા હતી સરકાર પાસે કે જ્યારે અમારી સાથે અન્યાય થાય તો ડેરીની પડખે નહીં પણ અમારી સાથે સરકાર ઉભી રહે છે જે સરકારને અમે મત આપી અહીંયાથી ચૂંટાઈને મોકલ્યા છે એ ધારાસભ્ય હોય સાંસદ હોય કે પછી આખી સરકાર હોય અમારી સાથે ઉભા રહે છે આવી અપેક્ષા પશુપાલકોની હતી પરંતુ પશુપાલકોની સાથે નહીં સરકાર આજે ડેરીની સાથે ઊભી છે ત્યારે મજબૂત વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી પશુપાલકોની સાથે ઊભી છે આવતીકાલે અહીંયા જ્યારે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે પશુપાલક ખેડૂતોનો મહાપંચાયતનો જે આયોજન કરવામાં આવ્યું છે હું આપના માધ્યમથી વિનંતી કરીશ સાબર ડેરીમાં જે પશુપાલકો દૂધ ભરી રહ્યા છે આ તમામ પશુપાલકોને વિનંતી કરીએ છીએ કે આવો આ લડાઈને મજબૂત બનાવીએ આવતીકાલે મોટી સંખ્યામાં અહીંયા જ્યાં કુમકુમ પાર્ટી પ્લોટમાં આયોજન કરવામાં આવ્યું છે અહીંયા આપશો મોટી સંખ્યામાં હાજર રહો અને આપની લડાઈને વધારે મજબૂતાઈથી આગળ વધાવવાના તમામ સાથે મળીને પ્રયત્ન કરીએ આ લડાઈ મેં કહ્યું એમ માત્ર સાબર ડેરી પૂરતી નથી આ લડાઈ આખા ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વહેતી થશે પશુપાલકોની જે માગણી હતી

સાબર ડેરી દ્વારા અગાઉ પણ કહ્યું હજુ પણ કહીએ છીએ ભારતીય જનતા પાર્ટીના તાઇફા એમની સભાઓ એમના દ્વારા કરવામાં આવતા કાર્યક્રમો આ તમામના ખર્ચ ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર ગુજરાત અને એમાં સાબર ડેરી પણ બાકાત નથી પશુપાલકોના નફાના પૈસા જે ડેરીમાં જમા હોય છે આ પૈસાનો દુરુપયોગ કરી ભારતીય જનતા પાર્ટીના તાઇફાઓ કરવામાં આ પૈસા વાપરવામાં આવે છે આ અમારો સીધો આક્ષેપ છે પશુપાલકો પોતાના બાળકોના મોઢેથી છીનવેલું દૂધ પોતાના ક્યાંક ને ક્યાંક આર્થિક સંકળામણ ન ભોગવવી પડે આર્થિક ભીષમાં ન રહેવું પડે એટલે બાળકોના મોઢેથી છીનવેલું દૂધ ડેરીમાં ભરે છે પણ ડેરી સંચાલકો ભાજપના નેતાઓને વાલા થવા માટે પશુપાલન

ખેડૂતો અને પશુપાલકોની પાંચ માગણીઓ બહુ સાફ સરળ અને સાદી ભાષામાં છે કે ખોટી રીતે ડેરીના અન્યાયને કારણે આંદોલન કરવું પડ્યું અને પોલીસ કેસો થયા તો એ એફઆઈઆર ગુજરાત સરકાર રદ કરે જેથી કરીને આગળ કોઈને બિનજરૂરી હેરાનગતિ વેઠવી ન પડે બીજી માગણી છે કે જે માગણી ટકાવારીમાં ભાવ ફેરની લઈને ગયા હતા એ ટકાવારીમાં માગ્યા મુજબનો ભાવ ફેર જાહેર કરી અને ખાતામાં ચૂકવવાનું શરૂ કરવામાં આવે ત્રીજી માગણી છે કે થર્ડ પાર્ટી ઓડિટ થાય જેથી કરીને અત્યાર સુધી આ ડિરેક્ટરોએ કરેલા ભ્રષ્ટાચાર ઉજાગર થાય અને પશુપાલકોના વેડફાયેલા નાણાંનો ન્યાય મળે ચોથી માગણી છે ડેરીના તમામ હિસાબો ખરીદીઓ ખર્ચના વાઉચરો હવેથી ઓનલાઈન કરવામાં આવે જેથી પશુપાલકો જાણી શકે કે એમની તાડ તડકો વેઠીને પરસેવો પાડીને છાણ વાસીદા કરીને પેદા કરેલા દૂધના ઉપજેલા પૈસા ક્યાં વપરાઈ રહ્યા છે અને પાંચમી માગણી છે કે જે અશોકભાઈ ચૌધરી આ આંદોલનમાં શહીદ થયા અને જે લોકોને ડેરીના બોર્ડ ઓફ ડાયરેક્ટરના ગેરવહીવટને કારણે આંદોલન કરીને કોઈને કોઈ ઈજા થઈ એવા લોકોને બોર્ડ ઓફ ડાયરેક્ટર પાસેથી વળતર ચૂકવવામાં આવે આ પાંચેય માગણીઓનું આમ આદમી પાર્ટીએ મજબૂતીથી સમર્થન કર્યું છે અને એના ભાગરૂપે આ પહેલું સંમેલન છે જો માગણીઓ નથી સ્વીકારાતી તો આગામી દિવસોમાં સાબરકાંઠા જિલ્લામાં તાલુકે તાલુકે અરવલ્લી જિલ્લામાં તાલુકે તાલુકે આ સંમેલનો કરવામાં આવશે ખેડૂતો અને પશુપાલકોની આ વ્યાજબી માગણીઓ અને એમના પરસેવાની કમાણીમાં થતા ભ્રષ્ટાચારને રોકવા માટે આમ આદમી પાર્ટી સડગથી લઈ અને કોર્ટ સુધી વિધાનસભા સુધી જ્યાં જરૂર પડે ત્યાં લડી લેશે આંદોલન થયું ત્યાં સુધી ભાજપના કે સત્તાધીશોને એક જ્યારે સાંભળી દી જાહેરાત કરી ત્યારબાદ આ નેતાઓ બહાર જોવા મળે છે આ બાબતની આપ કેવી રીતે સહકારી ક્ષેત્ર ક્યારે રાજકીય ક્ષેત્ર નહોતું ત્યાં દરેક પાર્ટીના ઉમેદવારો ક્યારેક એક જ પાર્ટીના નેતાઓ પણ અલગ અલગ પેનલ બનાવીને લડતા અને જેમાં લોકો પશુપાલકો વિશ્વાસ મૂકતા એ લોકો વહીવટ કરતા સી આર પાટીલે આવ્યા પછી ભ્રષ્ટાચારનું દૂષણ ઘુસાડવા માટે સરકારી ક્ષેત્રને લૂંટવા માટે સીઆર પાટીલે ગણતરીપૂર્વક મેન્ડેટ પ્રથા દાખલ કરી આ મેન્ડેટ મેળવવા માટે સરકારમાં ટકી રહેવા માગતા લોકોએ સીઆર આર ખુશામત કરવી પડે એમને જ્યારે જે ગમે એ પ્રકારના ભોગ ધરાવવા પડે તો જ મેન્ડેટ મળે એટલા માટે ભાજપના તમામ નેતાઓ કોઈ પશુપાલકોના કે ખેડૂતોના સમર્થનમાં બોલ્યું નથી બધાએ મૌન પાળ્યું છે ગૃહમંત્રીએ કાયદાની વાત કરી છે અરવલ્લી જિલ્લાના સાબરકાંઠા જિલ્લાના એસપીએ કોઈ પશુપાલક ક્યાંય ટેન્કર રોકતા કે એમ ધ્યાનમાં આવે તો એમના પર કાનૂની પગલાં ભરવાની ધમકીઓ આપી છે એ કામ એમનું નથી પોલીસ ફરિયાદ દાખલ થાય ત્યારે જ એક્શનમાં આવી શકે છે પરંતુ સત્તાના ઇશારે અધિકારીઓ સરકારને વાલા થવા માટે વધારે પડતા ખુલીને બહાર આવી રહ્યા છે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ આવતીકાલે સંખ્યા ન થાય એને માટે કામ કરી રહ્યાનું અમને જાણવા મળી રહ્યું છે અમે મેદાનમાં લડવા માટે આવ્યા છીએ જેને જે